રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે અખિલ અંજાણા યુવક મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. તેની ફાઇનલ મેચ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે અખિલ આંજણા યુવક મંડળ દ્વારા પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટ સરસ મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેની અંદર 16થી વધારે ટીમોએ ભાગ લઈ પોતાનું કર્તવ્ય બતાવશે. જેના ભાગરૂપે આજરોજ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચની અંદર કામલપુર અને વડલારા ટીમે બંને વચ્ચે યોજાઈ હતી, જેની અંદર કામલપુર ટીમનો વિજય થયો હતો, જેમાં વડલારા ટીમ ટોસ જીતી પ્રથમ બેટિંગ લીધી હતી, જેની અંદર 12 ઓવરની અંદર 105 રન બનાવ્યા હતા, જેના જવાબમાં કામલપુરથી વિના વિકેટે 106 રન બનાવી વિજય બન્યા હતા. સમગ્ર ટીમના ખેલાડી અને કેપ્ટન નિકોલ ચૌધરીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં વિજેતા ટીમ કમાલપુરને 25,000નું ઇનામ આપવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટની ફાઇનલ મેચની અંદર કમાલપુર ટીમનો ભવ્ય વિજય થયો હતો. આ પ્રસંગે અખિલ આંજાણા સમાજના અગ્રણી અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મેચનું કોમેન્ટરી સરસ મજાની કરનાર રહીમભાઈ એમ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. 16 ટીમની અંદર 15 ગામના યુવાનોએ ભાગ લીધો હતો. વડલારા અને કામલપુર વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં કામલપુરનો વિજય થયો હતો વિના વિકેટે. રિપોર્ટર મનુભાઈ ઠક્કર, રાધનપુર, જિલ્લો પાટણ.
આંજણા પરિવાર દ્વારા જે ટુર્નામેન્ટ રમાડવામાં આવી 20 અને 21 તારીખે, જેમાં અમારી ટીમ કામલપુર જે છે એ ચેમ્પિયન બની છે અને ખૂબ મિત્રોએ બધાએ 16એ 16 ટીમોના મિત્રોએ બહુ ઉત્સાહથી અને આનંદથી ભાગ લીધો અને બધાએ શાંતિથી ટુર્નામેન્ટનું પૂર્ણાહુતિ કરી, એ બદલ બધાનો હૃદયપૂર્વક આભાર.
શું નામ છે તમારું?
ચૌધરી નિકુલભાઈ.